ક્યાંય માતાજી મેલડીને મોકલવાની ગણતરી રાખતા જ નહીં. નાના હુના કજિયા હોય ને, નાના હુના કજિયા તો સમાધાન કરી લેજો, આને વેતી ન કરતા. કારણ કે મોકલી હશે એક વાહન બોતેર પેઢીને ભૂહી નાખે ને આ ઈ મેલડી છે. આ ઘણાને ટેવ ન હોય, જરા કમથી માથાકૂટ થઈ હોય તો જા મારી મેલડી તારા લેખા લેહે, પણ આને મોકલમાં શું કામ કે કોઈના બાપથી પછી પાછી વરતી નથી. હા, મોકલી તો દે, પછી પાછી નો વરે ને ત્યારે ફોન કરે રાવળદેવ ને, રાવળદેવ હાલો હવે તમારી ડાક છોડો, અમારી માતા વરતી નથી. પછી રાવળદેવનો દીકરો હાથમાં ડાક લઈને, આ રાવળદેવનું માય તો માં ઘણાય કહેતા હોય ને, રાવળદેવ તમે ગમે એટલી ડાક વગાડો અમને કાંઈ ન હવે. મેં કહ્યું ભાઈ તને અમારે લઈ આવવું નથી કાંઈ. અને આ એવી હઠીલી દેવ છે ને, જે ના પાડતો હોય ને, નાસ્તિક હોય ને એને પેલા પકડે એ મેલડી છે. અને દુનિયાની માલિપા રાવળદેવ ડાક વગાડે ને પછી મેલડીને ત્રણ શબ્દ ફેંકીને કે શું કે, મારી વાય વાય વારું વરી જા, મારી પ્રભાતના હિલોળાની મેલડી વરી જા. મારી વાય વાય વારું મારા સાયરના હિલોળા તન વાય વાય વારી લો મેલડી. અને તેથી માતા પાછી વરે ભાઈ. ગમે એવડો રોહ પકડીને બેઠી હોય ને ત્યારે પાછી વરે છે ભાઈ. કારણ કે અમુક વાતો ઊંડી પછી હવને નો સમજાય, મરણી હોય માણી જાય, આ તો હૃદયની વાતો રાજડા.